નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આજની વિડીયોની અંદર આપણે જઈશું Sasta Bazar અને પ્લાસ્ટિકને લગતી એવી ઘણી બધી વેરાયટી આપણે જોઈશું જે કિચનની અંદર ઉપયોગી સાબિત થશે. સંપૂર્ણ જાણકારી તમને વિડીયોના માધ્યમ દ્વારા જાણવા મળશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો દોસ્તો, આ છે સાની રોડ. તમને અહીંયા કેનલ જોવા મળશે અને આ રીતની બિલ્ડિંગ પણ જોવા મળશે. તમે થોડાક આગળની સાઈડ ઉપર આવશો એટલે તમને આ રીતનો સ્ટોલ પણ લાગેલો જોવા મળશે. અહીંયા Sasta Bazar લખેલું છે. તો ચાલો સસ્તા બજારની અંદર આપણે પ્રવેશ કરીએ. તો સસ્તા બજારની અંદર આપણે આવી ગયા છે. આપણે આજે જોઈશું પ્લાસ્ટિકની વેરાયટી. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતનું અહીંયા પ્રાઇસ પણ તમને ઉપરની સાઈડ ઉપર લખેલી જોવા મળશે. તો પ્લાસ્ટિકની વેરાયટીની અંદર આપણે જોઈએ અહીંયા ટબ, તમને આ રીતના ટબ હેવી સાઇઝની અંદર મળી જશે. આ મોટા ટબ છે અને હેવી ક્વોલિટી છે. આની કિંમત તમને જોવા મળશે 150 રૂપિયા, 150 રૂપિયા. તો તમે અહીંયા જોઈ શકો છો, 1, 2 અને 3, 4, 4 કલર તમને આ ટબની અંદર જોવા મળશે. ટબની ઊંડાઈ પણ ઘણી સારી છે. બાથરૂમની અંદર તમે સ્નાન કરવા માટે અન્યથા કપડાં ધોવા માટે આ ટબનો ઉપયોગ કરી શકો છો. ક્વોલિટી તમને સારી મળી જશે. તો આ રીતના મોટા ડસ્ટબિન પણ તમને અહીંયાથી મળી જશે. આની સાઇઝ પણ તમને ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળશે. આ મોટા ડસ્ટબિન છે જેની કિંમત 300 રૂપિયા રાખવામાં આવેલી છે. આની ઉપર તમને આ પ્રમાણેનું ઢાંકણ પણ મળી જશે. તો આ જ્યાં ગાર્ડન હોય અન્યથા મોટા મોલ હોય તેની અંદર ઉપયોગમાં આ ડસ્ટબિન થતો હોય છે. તો આ રીતના તમને બાસ્કેટ પણ જોવા મળશે. માત્ર 30 રૂપિયાની અંદર તમને આ પ્રમાણેના બાસ્કેટ જોવા મળશે. આની અંદર પણ તમને 3થી 4 કલર જોવા મળી જાય. તો ઘણી સારી વેરાયટી છે પ્લાસ્ટિકની. તો અહીંયા તમે જોઈ શકો છો, આ પ્રમાણેની કચરા ભરવા માટે તમે વાપરી શકો છો. તેની ઉપર તમે ઢાંકણ પણ લગાડી શકો છો. 30 રૂપિયાની અંદર તમને આ પ્રમાણેની કચરા ભરવા માટેની ડોલ પણ મળી જાય.
બ્લેક કલરની અંદર આ રીતના તમને બ્લેક કલરની અંદર ડોલ પણ મળી જાય. નાની ડોલ છે, ક્વોલિટી સારી છે. તો તમે અહીંયા જોઈ શકો છો કલરફુલ ડોલ. આની અંદર પણ તમને 3થી 4 કલર જોવા મળે અને આ રીતની સાઇઝ તમને ડોલની જોવા મળે. આની કિંમત તમને મળશે 30 રૂપિયા જોવા. તો તમે અહીંયા જોઈ શકો છો આ રીતની ટોપલી. શાકભાજી આપણે ધોતા હોય તો તેની અંદર આપણે આ ટોપલીનો ઉપયોગ કરતા હોય છે. કિંમત તમને માત્ર 30 રૂપિયા જોવા મળશે. આની અંદર પણ તમને 3થી 4 કલર જોવા મળશે. તો વધુ એક ડસ્ટબિન તમને બતાવી દઉં, જે કચરો ભરવા માટે ઉપયોગમાં લેવાતી હોય છે. આની સાઇઝ તમે જોઈ શકો છો, કમસે કમ 2 ફૂટની આ ડસ્ટબિન છે અને આની ઉપર તમને આવું કવર લગાડવા માટે જોવા મળશે. આની કિંમત તમને અહીંયા 500 રૂપિયા જોવા મળશે. ક્વોલિટી સારી છે અને આ પ્રમાણેનું હેન્ડલ છે. તો આવા કન્ટેનર તમે ડસ્ટબિન તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો, અન્યથા તમે અનાજ ભરવા માટે પણ સ્ટોર કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો આ પ્રમાણેના ટબ પણ તમને જોવા મળી જાય હેવી ક્વોલિટીની અંદર. આ રીતનું ટેક્સચર પ્લાસ્ટિકની ઉપર બનેલું છે, જેની કિંમત 200 રૂપિયા રાખવામાં આવેલી છે. તો આ રીતના પાટલા તમે જોઈ શકો છો. પાટલા ઘણા હેવી છે. અહીંયા તમે જોઈ શકો છો કયા પ્રકારનું પ્લાસ્ટિક કેટલી સાઇઝની અંદર ઉપયોગ કરવામાં આવ્યું છે. થિકનેસ તમે જોઈ શકો છો. 200 રૂપિયાની અંદર તમને આ પાટલા જોવા મળશે. એક વખત તમે લઈ લો એટલે તમારે 8થી 10 વર્ષ જોવાનું નહીં રહે. તો તમને આ રીતના ટેબલ પણ જોવા મળશે. જો તમે કંઈક ધંધો કરતા હશો, એટલે કે તમે નાસ્તાનું વેચાણ કરતા હોય અથવા તો તમારી પાસે ચાની લારી હોય, તો આ રીતના બેસવા માટેના ટેબલ પણ તમે અહીંયા આવીને ખરીદી કરી શકો છો. આની કિંમત તમને જોવા મળશે 200 રૂપિયા. તો ઘણું બધું કલેક્શન તમને અહીંયા પ્લાસ્ટિકનું જોવા મળશે. આ બધી જ લાઈન તમને પ્લાસ્ટિકની જોવા મળશે. તો તમે અહીંયા જોઈ શકો છો આ રીતની લાઈન લાગેલી છે. આની અંદર બધી જ વેરાયટી તમને માત્ર 20 રૂપિયાની અંદર મળી જવાની છે.
ઘણો વિશાળ અહીંયા તમને સસ્તા બજારનો આ સ્ટોલ જોવા મળશે. ઘણી બધી વેરાયટી અહીંયા રાખેલી છે. તો તમને અહીંયા નાના ડસ્ટબિન જોઈતા હશે તે પણ તમને અહીંયાથી મળી જશે. આ નાની સાઇઝની અંદર આ પ્રમાણેના ડસ્ટબિન તમને મળી જશે, જેની કિંમત 150 રૂપિયા અહીંયા રાખવામાં આવી છે. તો આની અંદર પણ તમને 3થી 4 કલર જોવા મળશે. પ્લાસ્ટિકની ઉપર આ રીતનું ટચર પણ બનેલું છે અને આ રીતનું હેન્ડલ છે. હેન્ડલ પણ હેવી ક્વોલિટીની અંદર છે. 150 રૂપિયાની અંદર તમને આ રીતનું ડસ્ટબિન જોવા મળી જાય. ચાલો હવે અહીંયાથી થોડાક આપણે આગળ વધીશું અને જોઈશું 130 રૂપિયાની અંદર આપણને શું મળે છે. તો તમે અહીંયા જોઈ શકો છો આ રીતના બેસવા માટેના પાટલા. આગળ આપણે જોયા લંબચોરસ અને આ લંબગોળની અંદર તમે જોઈ શકો છો બેસવા માટેના પાટલા. તો આની અંદર પણ તમને 3થી 4 કલર જોવા મળશે. તો પ્લાન્ટ લવર હોય તેમના માટે પણ અહીંયા વેરાયટી જોવા મળશે. આ રીતના કુંડા એટલે કે પોટ તમે પ્લાસ્ટિકના અહીંયા આવીને ખરીદી કરી શકો છો. હેવી ક્વોલિટી છે અને આ રીતનું પ્લાસ્ટિકની ઉપર ટચર પણ બનેલું છે. તો 130 રૂપિયાની અંદર આ રીતનું પ્લાસ્ટિકનું પોટ તમને અહીંયાથી મળી જવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો આ રીતનું બાસ્કેટ, આની અંદર પણ તમને 3થી 4 કલર જોવા મળી જાય. આ પણ તમને 130 રૂપિયાની કિંમતની અંદર જોવા મળશે, જેની અંદર તમે વાસણ પણ ગોઠવી શકો છો, અન્યથા કપડાં ગળી કરીને પણ રાખી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો મોટું બાસ્કેટ આખું તમને ગોલ જોવા મળશે. તો આ રીતનું બાસ્કેટ છે, જેની અંદર તમે શાકભાજી સમારીને કાં તો શાકભાજી પણ રાખી શકો છો. શાકભાજી તમે કાપી હોય તેને પણ ધોઈ શકો છો. તો આ રીતનું હેન્ડલ પણ તમે અહીંયા જોઈ શકો છો. 130 રૂપિયાની અંદર તમને આ બધી વેરાયટી જોવા અહીંયા મળશે. તો તમે અહીંયા જોઈ શકો છો, તમે આની અંદર અનાજ પણ સ્ટોર કરી શકો તેવા કન્ટેનર. આ રીતનું હેન્ડલ તમને જોવા મળશે. ક્વોલિટી પણ સારી છે અને પ્લાસ્ટિકની ઉપર આ રીતનું ટેક્સચર બનેલું તમને જોવા મળી જાય.
તો તમે અહીંયા આવો તો તમે વસ્તુ ખરીદીને ઓફલાઈન અન્યથા તમે ઓનલાઈન પેમેન્ટ પણ કરી શકો છો. પેમેન્ટનું કાઉન્ટર પણ અહીંયા રાખેલું છે. જ્યાંથી તમે પ્રવેશ કરશો એક્ઝેક્ટ તેની બાજુમાં જ તમને પેમેન્ટનું કાઉન્ટર જોવા મળશે. તો આ રીતની બાસ્કેટ પણ તમે જોઈ શકો છો. ત્રણ લેયર તમે જોઈ શકો છો, જેની અંદર તમે અલગ અલગ શાકભાજીનો સ્ટોર કરી શકો છો. આની અંદર પણ તમને ગોલમાં અને ચોરસની અંદર મળી જાય. તો હવે આપણે જોઈશું બાળકો માટેના ટિફિન બોક્સ. તમે અહીંયા જોઈ શકો છો આ રીતના ટિફિન બોક્સ. ઘણા બધા કલર તમને અહીંયા આવીને જોવા મળી જશે. તો આની અંદર પણ તમને બે અલગથી કન્ટેનર જોવા મળશે. આ રીતનું બોક્સ છે, અંદર બે કન્ટેનર રાખેલા છે અને બોક્સની ઉપર તમને આ રીતનું પ્રિન્ટિંગ જોવા મળશે. બાળકોને ગમતા પ્રિન્ટિંગ તમને આ બોક્સ ઉપર જોવા મળશે. તો આ રીતના મુખવાસ રાખવા માટેના કન્ટેનર પર તમને અહીંયાથી મળી જશે, જેની કિંમત તમને અહીંયા 100 રૂપિયા જોવા મળશે. તો આ રીતના કન્ટેનર છે, આની અંદર પણ તમને 3થી 4 કલર જોવા મળી જાય. તો તમે અહીંયા જોઈ શકો છો આ રીતનું કન્ટેનર, આની અંદર પણ તમને એક અલગથી કન્ટેનર મળી જાય. આ મોટું છે અને એનાથી નાનું કન્ટેનર આની અંદર રાખવામાં આવેલું છે. તો આ રીતના કન્ટેનર તમને જોવા મળે અને આ રીતનું પ્લાસ્ટિકની ઉપર વર્ક કરેલું પ્રિન્ટિંગ જોવા મળે. આની કિંમત 100 રૂપિયા રાખવામાં આવી છે. તો આની અંદર પણ તમને એક અને બે, આમ બે કલર જોવા મળે. તો જ્વેલરીને રાખવા માટેના આ રીતના કન્ટેનર પર તમને જોવા મળશે, જે વ્હાઇટ કલરની અંદર હશે, જેની કિંમત 100 રૂપિયા તમને અહીંયા જોવા મળશે. અલગ અલગ સાઇઝની અંદર તમને જ્વેલરી રાખવા માટેના કન્ટેનર તમે જોઈ શકો છો. આ રીતનું લાંબુ બોક્સ પણ જોઈ શકો છો અને બોક્સની અંદર અલગ અલગ પાર્ટ પણ પાડવામાં આવેલા છે, એટલે તમે અલગ અલગ જ્વેલરી પણ સ્ટોર કરી શકો છો. આ તમે જોઈ શકો છો એક અલગ પ્રકારનું કન્ટેનર, જેની અંદર તમે સિલાઈ મશીન વાપરતા હોય તો જે રીલ હોય ને, દોરાની રીલ, તેને સ્ટોર કરવા માટેના આ રીતના કન્ટેનર તમને જોવા મળી જાય. તો આની અંદર તમે રીલ મૂકી શકો છો. આ રીતનું પ્લાસ્ટિકના કન્ટેનરની અંદર ટચર બનેલું છે. ચાલો હું તમને અહીંયા ખોલીને બતાવી દઉં.
તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતનું પહેલાં જોવા મળશે અને પછી તમે આને ઓપન કરો એટલે આ રીતનું તમને ટેક્સચર બનેલું હશે. તો આની અંદર તમે રીલ ગોઠવી શકો છો અલગ અલગ કલરની. તો આવું કન્ટેનર જો તમારી પાસે હોય તો સિલાઈ કરવાની પણ તમને મજા આવે, કારણ કે જે દોરા હોય તે તમને સરળતાથી મળી જતા હોય છે. સંગમ સેવિંગ કીટ બોક્સ, આની અંદર તમે 45 રીલ મૂકી શકો છો. તો આ રીતની તમને પાણી પીવાની બોટલ પણ અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે, જેની કિંમત 100 રૂપિયા રાખવામાં આવેલી છે. જબરજસ્ત ક્વોલિટી છે અને પ્લાસ્ટિકની ઉપર તમને 3થી 4 કલર જોવા મળે છે. તો 100 રૂપિયાની અંદર તમે સ્નાન કરવા માટે આ રીતના ટબનો ઇસ્તેમાલ કરી શકો છો. ગામડાઓની અંદર આ રીતના ટબ ખૂબ જ વધારે પ્રમાણની અંદર વપરાશ થતો હોય છે. વાસણ ધોવા માટે, સ્નાન કરવા માટે, અન્યથા કપડાં ધોવા હોય તો પણ તમે આની અંદર પાણી ભરીને આસાનીથી ઇસ્તેમાલ કરી શકો છો. ક્વોલિટી સારી છે. આની અંદર તમને 3થી 4 કલર જોવા મળી જાય. તો તમે અહીંયા જોઈ શકો છો, જ્યારે તમે પાણી ભરેલું ટબ ઉઠાવો ત્યારે આ રીતનો સપોર્ટ બનેલો હોવો જોઈએ, કારણ કે આ રીતનો સપોર્ટ નહીં હોય અને અહીંયાથી તમે ઉઠાવશો તો પ્લાસ્ટિકનું ટબ છે તે તૂટી જશે. તો અહીંયા સપોર્ટ આપી દેવામાં આવ્યા છે. આ રીતના સપોર્ટ તમે જોઈ શકો છો. ટબની ક્વોલિટી પણ સારી છે. જે રીતના પ્રાઇસ છે તે રીતના તમને અહીંયાથી ટબ મળી જાય. તો તમે અહીંયા જોઈ શકો છો, પ્લાન્ટ લવર માટેના પોટ, સરસ મજાની ડિઝાઇન પોટની ઉપર કરેલી છે. આ રીતનું ટેક્સચર પણ બનેલું છે. હેવી ક્વોલિટીના આ પોટ છે, જેની અંદર તમે આસાનીથી સરસ મજાનું પ્લાન્ટનું રોપણ કરી શકો છો. આની કિંમત તમને જોવા મળશે માત્ર 100 રૂપિયા. તો તમે અહીંયા જોઈ શકો છો, આખું પોટ તમને ઉઠાવીને બતાવી દઉં, બરાબર છે. અહીંયા તમે જોઈ શકો છો, પોટના કિનારા ઉપર પણ સપોર્ટ બનેલો છે અને આ રીતનું હેવી પ્લાસ્ટિક પણ તમને આની અંદર જોવા મળશે. આ પોટ તમારી પાસે કમસે કમ 4થી 5 વર્ષ સુધી રહેશે. તમે આને ઉઠાવશો તો પણ કંઈ થવાનું નથી.
અહીંયા તમે જોઈ શકો છો બેસવા માટેના આ પ્રમાણેના ટેબલ, જેની અંદર તમને 3થી 4 કલર જોવા મળી જાય. કલર તમને પસંદ હોય એવું તમે લઈ શકો છો. આની કિંમત પણ તમને માત્ર 100 રૂપિયા જોવા મળશે. તો ચાલો થોડા આગળ જઈએ એટલે હું તમને અહીંયા બતાવી દઉં કલરફુલ ડોલ, જે તમને માત્ર 80 રૂપિયાની અંદર મળી જશે. તો આ રીતની ડોલ તમે જોઈ શકો છો અને 3થી 4 કલર તમને આ ડોલની અંદર જોવા મળશે અને આ રીતનું પ્લાસ્ટિકની ઉપર ટચર તમને બનેલું જોવા મળશે. જે કલર તમને પસંદ હોય તે તમે અહીંયાથી લઈ શકો છો. આ કલરફુલ છે અને બ્લેક કલરમાં તમને જોઈતી હશે તો બ્લેક કલરની અંદર પણ મળી જાય. બ્લેક કલરની અંદર તમને 60 રૂપિયાની અંદર મળી જશે. તો તમે સસ્તા બજારની અંદર આવો એટલે તમને સૌથી નાની ડોલ આ રીતની જોવા મળે. આની અંદર પણ તમને 5થી 6 કલર જોવા મળી જશે. આ રીતની ડોલ છે અને પ્લાસ્ટિકની ઉપર આ રીતનું ટચર બનેલું છે, તે તમને માત્ર 60 રૂપિયાની અંદર મળી જાય. તો આપણે નાના પોટ પણ જોયા અને મોટા પોટ પણ જોયા. તમને સૌથી નાના પોટ આ રીતના જોવા મળશે, જેની કિંમત 50 રૂપિયા અહીંયા રાખવામાં આવી છે. તમે અહીંયા એક વખત જોઈ શકો છો પોટની ઉપરની સાઈડ ઉપર કઈ રીતનું ટચર બનેલું છે. ડેકોરેશન માટે આ પોટ તમારે લેવું જોઈએ. તો આ રીતના નાના ટબ પણ તમને અહીંયા જોવા મળશે, જેની કિંમત 40 રૂપિયા રાખવામાં આવી છે. આની અંદર તમે નાના કપડાં ધોઈને રાખી શકો છો, અન્યથા તમે કપ રકાબી પણ ધોઈને રાખી શકો છો. નાના બાળકો હોય તેમને સ્નાન કરવા માટે પણ ઉપયોગમાં લઈ શકો છો. તમને અહીંયાથી કલરફુલ ટબ મળી જશે, અન્યથા તમને કાળા કલરની અંદર જોઈતું હશે તે પણ તમને અહીંયા જોવા મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો સપોર્ટ પણ આપી દેવામાં આવ્યો છે, જ્યારે તમે ઉઠાવો તો પ્રોબ્લેમ નહીં થાય. અહીંયા આ રીતનો સપોર્ટ તમને મારેલો જોવા મળી જાય. તો ચાલો દોસ્તો, હું તમને અહીંયા 20 રૂપિયાવાળી થોડીક આઇટમ પણ બતાવી દઉં, જે તમને પ્લાસ્ટિક ક્વોલિટીની અંદર જોવા મળી જશે. આ રીતના તમે જોઈ શકો છો ગ્લાસ.
આ રીતના સ્નાન કરવા માટેના કોચા, વાસણ ધોવા માટેના કોચા, તે પણ માત્ર તમને 20 રૂપિયામાં મળી જવાના છે. આ રીતની બોટલો પણ તમને 20 રૂપિયામાં મળી જાય. અહીંયા તમે જોઈ શકો છો કંપાસ, તો 20 રૂપિયાની અંદર પ્લાસ્ટિકનું આ રીતનું બાથરૂમની અંદર સાબુ રાખવા માટેનું મળી જાય. તો 20 રૂપિયાની અંદર આ રીતના વાસણ ધોવા માટેના કોચા પણ તમને મળી જાય. આ રીતની ગરણી પણ તમને માત્ર 20 રૂપિયામાં જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો પ્લાસ્ટિકના બોટલ, તે પણ 20 રૂપિયાની અંદર. આ રહ્યો શાકભાજી સમારવા માટેના ચપ્પા. આ રહી ગરણી. આની અંદર તમને સ્ટીલનું બનેલું જોવા મળશે અને ઉપરની સાઈડ ઉપર પ્લાસ્ટિકનું બનેલું જોવા મળશે. તો આ બધી લાઈન તમને જોવા મળશે 20 રૂપિયાની અંદર. અને અહીંયા તેની બાજુમાં પણ તમને અહીંયા 20 રૂપિયાની આઇટમો રાખેલી જોવા મળશે, જેની અંદર નળ, કન્ટેનર, નાની ડબ્બી, ડબ્બા, ઘણી બધી એવી વેરાયટી છે જે તમે કિચનની અંદર ઉપયોગ કરી શકો છો. અને બાળકોને રમવા માટેના અલગ પ્રકારના સાધનો પણ 20 રૂપિયામાં અહીંયા રાખવામાં આવેલા છે. અહીંયા તમે જોઈ શકો છો 20 રૂપિયાની અંદર આ રીતના બલ્બ. 20 રૂપિયાની અંદર તમને કંઈ પણ અહીંયા લટકાવવું હોય તે પ્રમાણેનું આ રીતનું બનેલું જોવા મળશે. તમે આની અંદર નાની વસ્તુ લટકાવી શકો છો. આ રીતની ગદા, આ રીતની નાની બોટલ, કલર પણ તમને અહીંયા 3થી 4 કલર જોવા મળી જાય. આ રીતના બોલ નાના બાળકોને રમવા માટે. તો તમે અહીંયા જોઈ શકો છો હેંગિંગ, તમે આને લટકાવીને કપડાં પણ લટકાવી શકો છો. આ રીતના સ્ટેન્ડ પણ તમને માત્ર 20 રૂપિયાની અંદર મળી જવાના છે. તો આ સ્ટીલના સ્ટેન્ડ છે જેની અંદર તમે માટલું રાખી શકો છો.
તો અહીંયા તમે જોઈ શકો છો સ્ટીલની વેરાયટી. આ રીતના કપ પણ તમને 20 રૂપિયાની કિંમતમાં જોવા મળવાના છે. અગરબત્તી રાખવા માટે આ રીતનું બનેલું તમને સ્ટીલનું જોવા મળી જાય. અહીંયા તમને પિત્તળનું જોવા મળશે, જોઈ શકો છો. દીવો કરવા માટે માત્ર 20 રૂપિયાની અંદર. તમે સસ્તા બજારની અંદર આવશો એટલે તમને એવું નહીં થાય કે મને કિચનને લગતી આ વેરાયટી ના મળી. તમને દરેક આઇટમ આ સસ્તા બજારની અંદરથી મળી જવાની છે. અહીંયા તમે જોઈ શકો છો ચમચા, તબેથા, જબરજસ્ત ક્વોલિટી છે. 20 રૂપિયાની અંદર તમને આ રીતની ક્વોલિટી કંઈ પણ જોવા નહીં મળે. આ રીતની નાની વાડકી, નાની ડીશો પણ તમને અહીંયાથી માત્ર 20 રૂપિયામાં મળી જવાની છે. ક્વોલિટી સારી છે. આની અંદર પ્રિન્ટિંગ વર્ક પણ કરેલું છે. સારી ક્વોલિટી છે. બહુ ખરાબ પણ ના કહેવાય ને બહુ સારી પણ ના કહેવાય, મીડિયમ ક્વોલિટી. જે રીતની કિંમત છે ને એ રીતની તમને અહીંયા ક્વોલિટી જોવા મળી જવાની છે. તો તમે અહીંયા જોઈ શકો છો 20 રૂપિયાની અંદર આ રીતના પ્લાન્ટને રોપવા માટેના આવી ગયા છે પ્લાન્ટર. તો તમે જોઈ શકો છો આ રીતના કન્ટેનર, જેની અંદર તમને 3થી 4 કલર જોવા મળી જાય, બરાબર. અને ફ્રીજની અંદર બરફ તમારે જમાવવો હોય તો આ રીતની ટ્રે પણ તમને અહીંયાથી માત્ર 20 રૂપિયાની કિંમતમાં મળી જવાની છે. બરફ જમાવવા માટેની ટ્રે. અહીંયા તમે જોઈ શકો છો આ રીતના વાડકા પ્લાસ્ટિક ક્વોલિટીની અંદર ડિઝાઇન જબરજસ્ત પ્લાસ્ટિકની ઉપર બનેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો નાના કન્ટેનર, જેની અંદર તમે 1 કિલો સુધીનું કંઈ પણ સ્ટોર કરી શકો છો. કલરફુલ તમને આ રીતના કન્ટેનર જોવા મળશે. આ રીતના પ્લાસ્ટિકના વ્હાઇટની અંદર અને તમને કલરવાળા કન્ટેનર જોવા મળી જવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો જબરજસ્ત કન્ટેનર છે.
આનું હેન્ડલ પણ આપવામાં આવ્યું છે. તમે અહીંયા ધ્યાનથી જુઓ, પ્લાસ્ટિકની ઉપર કઈ રીતની ડિઝાઇન બનેલી છે. તો 20 રૂપિયાની અંદર આવું સરસ મજાનું મળી જાય તો તે સારું કહેવાય. તો આ રીતના સ્ટેન્ડ તમને પ્લાસ્ટિકના બનેલા જોવા મળશે. ઉપરની જે રિંગ બનેલી છે તે તમને પ્લાસ્ટિકની અને જે સપોર્ટ આપવામાં આવેલો છે તે તમને સ્ટીલનો બનેલો જોવા મળશે. આની અંદર પણ તમને 3થી 4 કલર મળી જશે. તમને મનપસંદ કલર હોય તે તમે લઈ શકો છો માત્ર 20 રૂપિયાની અંદર. તો આ રીતના નળ પણ તમને 20 રૂપિયામાં મળી જશે. ક્વોલિટી સારી છે. આ રીતના નાના સ્પ્રે કરવા માટેના સ્પ્રે બોટલ પણ તમને 20 રૂપિયામાં મળી જવાના છે, માત્ર 20 રૂપિયાની અંદર. તો દોસ્તો, સસ્તા બજારની અંદર ઘણું બધું સસ્તું છે. જો તમે એક વખત સસ્તા બજારની અંદર મુલાકાત કરો તો તમને ખબર પડે. અહીંયા તમે જોઈ શકો છો કપડાં ધોવા માટેના આ રીતના પ્લાસ્ટિકના બનેલા બ્રશ. આ રીતની પ્લાસ્ટિકની થાળી પણ તમને માત્ર 20 રૂપિયામાં મળી જાય. જો તમે કંઈક બહાર જતા હોય, તમારું ટ્રાવેલિંગ હોય તો આ રીતની પ્લાસ્ટિકની ડીશ પણ તમે વાપરી શકો છો. કપડાં લટકાવવા માટેની દોરડી, 5થી 6 કલર તમને દોરડીની અંદર જોવા મળી જશે. તો દોસ્તો, બસ આજની વિડીયોની અંદર અહીંયા સુધી. જો તમે સાની ગામના વિસ્તારની આજુબાજુ ઇલાકામાં રહેતા હોય તો અવશ્ય એક વખત મુલાકાત કરો. આ સસ્તા બજારની અંદર આવીને તમે અહીંયાથી ઘણી બધી વેરાયટી કિચનને લગતી ખરીદી કરી શકો છો. જો તમને આ વિડીયોના માધ્યમથી આની પ્રાઇસ અને ક્વોલિટી તમને ગમી કે ન ગમી તે તમારી રાય કોમેન્ટ સેક્શનના બોક્સની અંદર લખી જણાવજો. તો અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.